સીંગવડ તાલુકાના રાઠોડના ડુંગરપુરા ગામે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થયાનો વધુ એક ખુલાસો. ગામના જ જાગૃત નાગરિક પોતે જ ખુલાસો કરી રહ્યા છે કે મેં કોઈ મનરેગા યોજનામાં કામ કર્યું જ નથી, છતાં પણ મારા નામનું જોબ કાર્ડ બન્યું. ગામના એક વ્યક્તિ જે હીરાભાઈ લાલજીભાઈ રાઠોડ સને 2017ની સાલમાં મૃત્યુ પામ્યા છે, તેઓના જોબ કાર્ડમાં 2018થી 2021 સુધી મનરેગા યોજનામાં મજૂરી કામ કરેલ હોવાનું પણ સામે આવ્યું. ગામના બીજા એક વ્યક્તિ પોતાનું ઘર છોડી 8 વર્ષથી બહાર ગામ મજૂરી કામ અર્થે રહેતા હોય છતાં પણ પોતાના નામનું જોબ કાર્ડ બન્યું અને તેમની હાજરી પૂરવામાં આવી. તેમનું પોતાનું રહેણાંક મકાન પણ જર્જરિત હાલતમાં છે. ગામના જાગૃત નાગરિક પરેશભાઈ રાઠોડ દ્વારા જણાવ્યું કે આ બાબતે તલાટીથી લઈ દાહોદ જિલ્લા વિકાસ અધિકારી સુધી લેખિત રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી અમને ન્યાય મળ્યો નથી.
શું નામ છે એમનું?
એમનું નામ રાઠોડ મુકેશભાઈ કલાભાઈ છે.
બરાબર છે. તો આ ભાઈનું પણ જોબ કાર્ડ કાકા વપરાયેલું છે?
હા સાહેબ, વપરાયેલું છે એવું મને માહિતી મળી છે. લગભગ એ 100% એની વપરાયેલી છે અને 8થી 9 વર્ષથી બહાર જ રહેલો છે.
બહાર મજૂરી કામ કરે?
હા, મજૂરી કામ ધંધો કરે છે અને અહીંયા આવતો નથી.
હા.
એનું ઘર બી તૂટી ગયું છે. પત્ની રાઠોડના ડુંગરપુર, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદના રહીશશ્રી. અમે આપ મીડિયાના માધ્યમ સ્વરૂપે હું જણાવું છું કે મેં 23/1/2025ના રોજ એક અરજી તાલુકા વિકાસ અધિકારીને આપેલી, છતાંય અમને કોઈ આજ દિન સુધી અમને કોઈ એનું નિવેદન મળ્યું નથી. એક લોકપાલશ્રીને, દાહોદ શ્રી લોકપાલશ્રીને મેં અરજી આપેલી, તો પણ એનો કોઈ આજ દિન સુધી કોઈ નિવેદન મળ્યું નથી. અને જિલ્લા વિકાસ અધિકારીને પણ મેં જવાબ અરજી રજૂ કરેલી છે, તો પણ આજ દિન સુધી મારો કોઈ આજ સુધી કોઈ પ્રશ્ન હલ કર્યો નથી. કારણ કે બધા અનેક પ્રકારના ભ્રષ્ટાચાર કરેલ છે અને મારી અનેક આઈડીઓ બનેલી છે. આઈડીઓની અંદર મેં કામ કર્યું નથી અને કોણ ખાઈ ગયું એની મને આજ દિન સુધી મને કોઈ જવાબ મળ્યો નથી. અને છતાંય મેં તલાટી કમ મંત્રી પાસે 10/6/2025ના રોજ આરટીઆઈ દાખલ કરેલી છે, તો 50 દિવસ થઈ ગયા છે, છતાંય પણ અમને કોઈ આજ દિન સુધી કોઈ ટપાલ નથી, કોઈ અમને માહિતી મળેલ નથી. તો આપ શ્રી ને મારે જણાવવાનું છે કે મીડિયાના માધ્યમથી આપ સરકારશ્રીની રજૂઆત કરે અને આગળની કાર્યવાહી કરે અને સઘન તપાસ થવી જોઈએ એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.